નવસારી ખાતે નવસારીના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી જળબંબકાર નવસારી ખાતે થઈ ગયું છે. ત્યારે કેટલા દિવસોથી જે વરસાદ જે મન મૂકીને વરસી રહ્યો છે અને અહીં જે પાણી નવસારી આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે, ત્યારે નવસારીના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આદિવાસી સમાજના જે આગેવાનો અહીં જે આદિવાસી સમાજના લોકોના અને કેટલાક ઘરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે તમે જોઈ શકો છો આ decision news પણ સાથે છે અને પાણી કેટલું છે તે તમે જોઈ શકો છો દર્શક મિત્રો. અને અહીં જે કેટલાક લોકો ઊભા છે એવો એમના પરિવાર અને કેટલાક લોકોના જે કેટલા દિવસથી ભૂખ્યા છે ત્યારે અહીં ભોજન લઈને એ લોકો જઈ રહ્યા છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું કે એઓ શું કહેવા માંગે છે, ત્યાંના લોકોની કેવી પરિસ્થિતિ છે એ પણ આપણે જાણીએ. અહીંના લોકો સાથે પહેલા વાત કરીએ કેવી પરિસ્થિતિ છે જ્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે આખું નવસારી, ત્યારે આપણે એમના અહીં અહીંના લોકો સાથે વાત કરીએ કેવી પરિસ્થિતિ છે.
પરિસ્થિતિ તો એવી છે સાહેબ કે અહીંયા લોકોને પાણીના ફાફા છે, બરાબર ને? બીજું કે દરેકના ઘરમાં પાણી છે, રાંધવાની જમવાની કોઈ વ્યવસ્થા છે નથી. ત્યાં પછી ઉપરથી પ્રશાસનમાંથી કે નગરપાલિકામાંથી કોઈનો ફોન પણ નથી આવ્યો કે આપણે તમારા માટે શું કરવાનું છે આયોજન જમવા માટે, કે કોઈ પ્રકારનું અમને સહાય મળી નથી. અત્યારે અમારી આ આદિવાસીની ટીમ આવી છે કમલેશભાઈ તરફથી, એમના તરફથી ફોન આવ્યો છે, એના તરફ ખીચડી આવી છે, તો અમે આ પાણીમાં જ લેવા આવ્યા છે. ત્યાં પ્રશાસન કોઈ આવ્યું નથી ને સામે મોટો પ્રોજેક્ટ ચાલે છે, એ મોટી મોટી દિવાલ બનાવી છે એમણે, એમના કારણે પાણી બધું અમારા રામલામોડામાં રિવર્સ થાય છે ને બધું ટોટલી હળપતિ વાસને નુકસાન થાય છે, બીજા કોઈને નુકસાન નથી થતું.
કેટલું કેટલું પરિવાર ત્યાં રહી રહ્યું છે?
આના ત્યાં કમસે કમ અમારા રામલામોડામાં બારસો માણસો રહે છે, એમને કોઈ પૂછવાવાળું નથી.
કેવી પરિસ્થિતિ છે હાલમાં ત્યાં?
પરિસ્થિતિ તો એટલી ખરાબ છે ને સાહેબ કે ત્યાં પગ નહીં મુકાય. અત્યારે પાણી ઉતરશે પછી જોવાનું રહેશે કે કેવી પરિસ્થિતિ, એકદમ કોલેરા ફાટે એવી હાલત થઈ જશે ત્યાં. એટલે થોડુંક પ્રશાસનને ધ્યાન આપવું જોઈએ, આ મોટા મોટા પ્રોજેક્ટ થાય, આ પુરાણો થાય, એમાં થોડુંક ધ્યાન આપવું જોઈએ કે આ હળપતિ સમાજ આમાં દબાઈ દબાઈને રહે છે.
કેટલા સમયથી પાણીમાં છે?
અત્યારે હાલમાં તો આજથી જ પાણી આવ્યું છે, કાલથી આવ્યું છે. હવે આ બે ચાર પાંચ દાડા સુધી પાણી રહેશે તો શું હાલત થશે? કોઈ પૂછવા નથી આવ્યું કે તમે ખાધું પીધું, કોઈ વસ્તુનું કોઈ અમને આયોજન કર્યું નથી, પાણીની બોટલ પણ પહોંચતી નથી કરી.
ઘરના લોકોની કેવી પરિસ્થિતિ છે હાલમાં ત્યાં?
લોક ઘરના લોકોની પરિસ્થિતિ એવી છે કે આ જુવાનિયા છોકરા શું કરે છે કે જમવાનું લાવે છે એની રાહ જોઈને બેઠા છે બધા, કેમ કે ચૂલો હલગાવવાની પણ જગ્યા નથી.
કેટલા સમયથી ભૂખ્યા છો?
એ લગભગ સવારે નવ વાગ્યાથી પાણી ભરાઈ ગયા છે, ત્યારથી કોઈ આવ્યું નથી, ત્યારથી બધા ભૂખા છે, ચા નાસ્તા પર જીવી રહ્યા છે.
કેવું લાગે જ્યારે આજે સમાજની ટીમે જે વ્યવસ્થા કરી છે જમવા માટે, તો કેવું લાગી રહ્યું છે કે જ્યારે ભોજન જઈ રહ્યું છે?
બહુ સરસ લાગે છે કે ભાઈ આ સમાજ જ અત્યારે કામ આવે છે, બાકી કોઈ કામ આવતું નથી, ખાલી બધા ઇલેક્શનમાં મત લેવા જ આવે છે.
નવસારીના દરેક જે પૂરમાં જે ફસાયેલા લોકો સાથે વાત કરી, એક જ વાત કરે છે કે જ્યારે ચૂંટણી હોય ત્યારે મત લેવા માટે જ આવે છે, પણ જ્યારે આવી પરિસ્થિતિ થાય છે ત્યારે કોઈ પૂછવા પણ નથી આવતું કેવી પરિસ્થિતિ છે. કોઈ સહારો, કોઈ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જે રાજકીય રાજકીય નેતાઓ પણ આવતા નથી. કે જ્યારે ખેરગામથી સેવાભાવી ડોક્ટર નીરવ પટેલ પણ આવ્યા છે એમની સહાય માટે, ત્યારે આપણે એમની સાથે પણ વાત કરીશું. એવો પણ આટલા જે ઊંપ છે એ પાણી તમે જોઈ શકો છો, એટલા પાણીમાં એ પણ સહાય માટે આવ્યા છે, એમની સાથે વાત કરીશું આજના દિને જ્યારે નવસારી પૂરું પાણીમાં ગરકાવ થયું છે.
અ, આજે જે ખરેખર કુદરતી હોનારત આગળ માનવી વામણો પુરવાર થાય છે અને કાયમી આપણે કહેતા આવેલા છીએ કે જળ, જંગલ, જમીનની જો તમે રક્ષા નહીં કરશો તો તમને કુદરત શાંતિથી જીવવા નહીં દે. અને છેલ્લા કેટલાક વર્ષોથી જે વિષમ પરિસ્થિતિઓ છે તેમાં જે બ- બદલાવ આવી રહ્યો છે તે આ એક કુદરતી હોનારતોના સંકેત છે, પણ માનવી હજુ પણ જાગી નથી રહ્યો. અને અ, યુનો યુનોએ કહ્યું છે, ખૂબ જ ચિંતા વ્યક્ત કરી છે કે જો પૃથ્વીને બચાવવી હોય તો આપણી પાસે બે જ વર્ષ બાકી છે. જો તમે ત્યાં સુધીમાં નહીં સુધરો તો આવનાર તમારી પેઢી કદાચ જિંદગી જોઈ પણ નહીં શકે. તો આ પરિસ્થિતિને હવે સુધારવા માટે આપણે જે ખોટી જગ્યાએ બધું જે ખોટા અ, અમુક જે નિર્ણયો લેવાઈ રહ્યા છે વિકાસના નામે, જે જળ, જંગલ, જમીનનો નાશ થઈ રહ્યો છે તે હવે બંધ થવો જોઈએ. હજુ પણ સમય છે, આપણે ચેતી જવું જોઈએ. અને અત્યારની વાત કરીએ તો અત્યારે અમુક જગ્યાએ છાતી કરતાં પણ વધારે ઊંચાઈ પર પાણી હતા. લગભગ પાંચ ફૂટ જેટલી ઊંચાઈ સુધીના પાણીઓમાં લોકો જીવી રહ્યા છે. કેવી રીતના જીવી રહ્યા છે તે તો એ એ લોકોનું જ મન જાણતું હોય. પણ એક વસ્તુ સલામ છે કે અમારી આ નવસારીની ટીમ જે છે તે સામાન્ય માણસોની બનેલી છે. કોઈ એવા ધનવાન કે એવા કોઈ તાલેવાન નથી, પણ બધાની અંદર જે જનૂન છે, જે સ્પિરિટ છે તે ખરેખર એક અ, તાળીઓને લાયક છે. એકવાર જોરદાર આપણે તાળીઓનો ગડગડાટ કરી નાખીએ. અને બીજી વસ્તુ કે આ અત્યારે આ લોકો આટલી તકલીફમાં છે, અમે ખેરગામથી આવ્યા છીએ અને આ નવસારીની ટીમ પણ ખૂબ અ, જે નવસારીની ટીમે જે દિલથી અને ભાવથી જે ભોજન બનાવ્યું છે તે કદાચ છપ્પન ભોગ કરતાં પણ સ્વાદિષ્ટ છે. અને આ જે હાલ અમારા જે આ લોકો છે અત્યારે અ, પૂરમાં ભલે તકલીફમાં છે, પણ આટલા પાણીની વચ્ચે પણ તમે જોઈ શકો છો મિત્રો કે એ લોકોનો જનૂન અને જે જઝ્બાત છે તે અત્યારે આવતા આવતા પણ આટલો જે આટલો વજનદાર જે ખીચડીનો ડબ્બો છે, તપેલું છે, તે લઈને આવતા આવતા પણ એ લોકો હસતા હસતા અને એક પોતાનો અંદરનું દર્દ દબાવીને આવતા હતા અને જય આદિવાસી કરીને આવતા હતા. તે ખરેખર એક દિલને છ- અ, અસર કરી ગયું છે. તમામ માટે એકવાર ફરીથી જય જય આદિવાસી.
જય આદિવાસી, ચાલ.
આ જે છે યુવાઓ, આપણે તમે દર્શક મિત્રો જોઈ શકો છો, ખેરગામથી નીરવભાઈ સાથે પણ વાત કરી. જ્યારે વાત કરવામાં આવે, જ્યારે આજે ખીચડી લઈ જઈ રહ્યા છે જે યુવાઓ છે, એવો એમના પરિવાર લોકો ત્યાં વાટ જોઈ રહ્યા છે ભોજનની. કેટલા સમયથી એવો ભૂખા છે ત્યારે એવો વાટ જોઈ રહ્યા છે ભોજનની. ત્યારે આ જે યુવાઓ છે, નવસારીના જે આદિવાસી સમાજના યુવાઓ, એવો પણ જ્યારે જે ભોજન લઈને જઈ રહ્યા છે, દર્શક મિત્રો તમે જોઈ શકો છો, અને એમના પરિવાર જ્યારે વાટ જોઈ રહ્યા છે ભોજનની, અને જ્યારે આજે જ્યારે એટલી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે જ્યારે આજે ખીચડી શાક લઈને પણ જઈ રહ્યા છે, ત્યારે આજે છપ્પન ભોગ કરતા પણ મહત્વ કહી શકાય એવું એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે. જોઈએ, આવો જોઈએ, જ્યાં પરિવારને જ્યારે આજે ભોજન આપવા માટે જઈ રહ્યા છે ત્યાંનો દ્રશ્ય પણ તમને બતાવવામાં આવશે. જ્યારે આદિવાસી સમાજની, નવસારીની આદિવાસી સમાજની ટીમ નવસારી ખાતે જે ભરપૂર પાણી, નવસારી પાણીમાં જ્યારે ગરકાવ થઈ ગયું છે, ત્યારે આદિવાસી નવસારીની જે ટીમ છે એવો આજે જે અહીંના જે નવસારીના રામલામોરા વિસ્તારમાં આવી છે. અહીંના લોકો આજે સવારથી ભૂખા છે, વાટ જોઈ રહ્યા છે ભોજનની, ત્યારે આદિવાસી સમાજના લોકો અહીં આવી અને લોકો માટે ભોજન પૂરું પાડી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો તમે જોઈ શકો છો, અહીં નવસારીના કમલેશભાઈ પણ છે અને જે ખેરગામથી ડોક્ટર નીરવ પટેલ પણ આવ્યા છે. કેવા કેવી પરિસ્થિતિમાં જ્યારે કમર સુધી પાણીના, જ્યારે એક કિલોમીટર સુધી પાણી હતું, એમાંથી એવો એવો ભોજન લઈને જ્યારે લોકો સુધી પહોંચ્યા છે અને અહીંના લોકોને આજે ભોજન પૂરું પાડી રહ્યા છે. અહીંના જે ભૂલકા છે બાળકો માટે બિસ્કીટો પણ લાવ્યા છે અને એવો આજે અહીં ભોજન પીરસી રહ્યા છે. ત્યારે અહીંના લોકો એવું માની રહ્યા છે કે આજે ભલે ખીચડી શાક અને કઢી હોય, પણ આજે જે આપી રહ્યા છે ભોજન માટે એને છપ્પન ભોગ હોઈ શકે એવું અહીંના લોકો માની રહ્યા છે. અહીંના અહીંના લોકોને ભોજન પીરસી રહ્યા છે. ડોક્ટર નીરવ પટેલ તમે જોઈ શકો છો દ્રશ્યમાં.
તમે જોઈ શકો છો જે અહીં જે ભૂલકા છે એ સવારથી, આજે ભૂલકાઓ છે જે સવારથી ભૂખા છે અને અહીં નવસારીની ટીમ પહોંચી ચૂકી છે. અહીં એવો માટે ખીચડી, કઢી, શાક લઈને પહોંચી ચૂકી છે અને નાના ભૂલકાઓને બિસ્કિટ પણ લાવ્યા છે નાના ભૂલકાઓ માટે. એઓ સવારથી ભૂખા છે અને જ્યારે રાત પડી ત્યારે એઓને એઓ પર પહોંચ્યો છે ભોજન. ત્યારે દર્શક મિત્રો જોઈ શકો છો અહીંના લોકોમાં જ્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, એક તરફ દુઃખ અને બીજી તરફ જ્યારે ભોજન મળ્યો ત્યારે એઓના મોઢા પર ખુશી જોવા મળી રહી છે. નવસારી આદિવાસી સમાજની ટીમ એટલે જેઓ સેવામાં, જેઓ તમે દર્શક મિત્રો જાણો જ છો કે જેઓ સેવા પ્રવૃત્તિમાં હર હંમેશ આગળ રહી છે, મોખરે રહી છે, ત્યારે આજે નવસારી ખાતે પૂરગ્રસ્ત જ્યારે વિસ્તાર, જ્યારે નવસારી પૂરું પાણીમાં ડૂબાવ છે, ત્યારે નવસારીના લોકોને એવો ભોજન પૂરું પાડવા માટે આવીએ છે. જ્યાં હજુ સુધી તંત્ર પહોંચ્યું નથી ત્યાં કમલેશભાઈ પહોંચી ચૂક્યા છે ભોજન લઈને. ત્યારે આપણે સીધા કમલેશભાઈ સાથે વાત કરીશું. જ્યારે કમલેશભાઈ આજે અહીં જ્યારે છાતી જેટલું પાણીમાં ભોજન લઈને લોકો સુધી પહોંચ્યા છે, કમલેશભાઈ સાથે વાત કરીશું. જી કમલેશભાઈ,
આજે જ્યારથી સવારથી વરસાદની શરૂઆત થઈ ત્યારથી અમને તંત્ર પર આશા હતી કે તંત્ર દરેક લોકોના સુધી પહોંચશે, પણ બહુ પછી જ્યારે અમે શરૂઆત કરી લોકોને પૂછતાછ કરવાની, હાલચાલ જાણવાની, તો ખબર પડી કે હજુ તંત્ર આ છેવાડાના સુધી પહોંચ્યું નથી. તો અમે આદિવાસી સમાજના લોકોએ ભેગા થઈને નાત જાતના ભેદભાવ રાખ્યા વગર અમે લગભગ નવસારીના દસથી બાર વિસ્તારોમાં આ ખીચડીનું વિતરણ કર્યું. અને આ એક કબીલપોરમાં રામલામોરા કરીને ગામ છે, ત્યાં છાતી સુધીના પાણી હતા. એ વિસ્તારમાં પણ અમે જ્યાં તંત્ર નહીં પહોંચ્યું ત્યાં અમે ખીચડીની વ્યવસ્થા કરી આપી અને ત્યાંના લોકો સવારથી પાણી અને ચા નાસ્તા વગરના બેઠા હતા. પણ એક નાની સરખી અમે વ્યવસ્થા કરી, એના અનુસંધાનમાં એ લોકોને ઘણી એવી અમારા પર લાગણી આવી અને લોકો અમને છેક મેન રસ્તા સુધી લેવા આવ્યા અને અમને પણ કીધું કે તમે પણ અમારા વિસ્તારની મુલાકાત લો અને જુઓ કે કેવી પરિસ્થિતિમાં જીવે છે. તો અમે છાતી સુધીના પાણીમાં એમના ઘર સુધી ગયા અને પરિસ્થિતિ જોઈ અને ખરેખર આ પરિસ્થિતિ ખૂબ જ દયાજનક હતી. તો તંત્રને મારી એક જ વિનંતી છે કે તમે આવા કોઈ પણ સામાન્ય વર્ગને તરફ ધ્યાન આપો અને આવી સ્થિતિને પહોંચી વળવા માટે તંત્રને પણ કામે લગાવો, એ આપને મારી નમ્ર વિનંતી છે.
જ્યારે તમે ભોજન લઈને પહોંચ્યા લોકોમાં કેવો માહોલ જોવા મળ્યો?
જ્યારે અમે ભોજન લઈને અહીંયા આવ્યા તો લોકોની આસ બધાને અહીંયા અમારા પાસે હશે કે શું લાવ્યા છે, શું લાવ્યા છે. પણ અમે જ્યારે અમારાથી જે કંઈ બનતી કોશિશ કરી તો એમનામાં પણ થોડીક ઉત્સાહ જેવો અને ઉમંગ જેવો લાગ્યો કે અમારા માટે કોઈને કોઈ આવ્યું.
કેટલા લોકોની અહીંયા વસ્તી છે?
આશરે લગભગ અંદાજે આઠસોથી હજાર લોકોની વસ્તી છે અહીંયા.
હવે હાલમાં જ્યારે પાણી આટલું વધી રહ્યું છે, હવે આવતીકાલનો કેવો પ્લાન રહેશે તમારો?
હવે અત્યારે તો હાલમાં વરસાદ બંધ છે, પણ રાત્રે જો વરસાદનું વાતાવરણ જોયા પછી સવારે અમે નિર્ણય લઈશું કે શું કરવા કરવું જોઈએ. જો પરિસ્થિતિ ખરાબ હશે તો અમારી ટીમ સમાજના માટે હંમેશા સેવા માટે તૈયાર રહેશે.
જી, આ હતા કમલેશભાઈ, જેઓ સેવા માટે હર હંમેશ મોખરે રહ્યા છે. ત્યારે આજે એવા વિસ્તારમાં જ્યારે જે નવસારીના રામલામોરા વિસ્તાર એવો એમને એમણે કહ્યું, એ વિસ્તારમાં સાતી જેટલા પાણીમાં હોવા છતાં પણ એવો જ્યારે હજારથી બારસો લોકો માટે ભોજન લઈને પહોંચ્યા છે ડોક્ટર નીરવ પટેલ સાથે અને કમલેશભાઈ. ત્યારે જે કહેવત છે ને કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, એવી જ રીતે આજે જ્યાં ન પહોંચ્યું તંત્ર ત્યાં પહોંચ્યા કમલેશભાઈ અને ડોક્ટર નીરવ પટેલ. અને અહીંના લોકોમાં આજે એવો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જ્યાં સવારથી લોકો ભૂખા હતા ત્યાં પહોંચ્યું ભોજન, ત્યારે લોકોના મોઢા પર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.